હા, અત્યારે ફક્ત્યાં ઘેર જાવ છે, ફક્ત્યાં ઘેર આવ્યો તો હાલ ચાલ પૂછતા આવું. શું ચાલે એમ? ફકિયા, ચમ ઉદાસ બેઠો રે તું?
અલ્યા, હું વાત કરું કાળુભાઈ.
આ કોણ આ પાડે ભાઈ?
એટલે આ મારા ભાઈ, હા, વળગ્યું જબરજસ્ત યાર, શું કરવાનું?
ચોકણ વળગ્યું તું?
એટલે આ રાતે અમે બે ખેતરમાં પાવા ગયા હતા કે.
હા.
મારા ભાઈ મોટા હતા, એ રહ્યા 10 વીઘા ઘઉં આયા હતા.
હા.
તે થાકી ગયા હતા.
હે.
તે રાતે આયા કે તમે પાવા જો, કે હું તો સારું. તે વળી હું એકલો ગયો તો સારું હતું.
તાને?
પણ ઓના હંગાતી લઈ ગયો હતો કે.
હા.
તે હંગાતી લઈ ગયો, આમ મારા બહાર રાખ્યો તો સારું હતું. પણ ઓના વળી હું લાઈટ ચાલુ કરવા મેકલ્યો કે, તે ઓયડીમાંથી કે કોક ધોળું ધોળું ધબ્બા વાળું હતું કે.
હા. એ તો સાચી વાત, ઓયડીમાં કરંટ બરંટ આવીને મળી ગયો ને, એટલે ભૂત્યો હોય.
હા. તે ધબ્બા વાળું હતું. તે મારું હારું, હું તો શું કરું હવે, કોઈ પૂછતું નહીં. રાતે મને ઘેર લાવ્યો ને, તે આખી રાતનો આવી કરે.
હા. ને તમારા મોટા ભાઈ થઈ જતા ને?
અરે, આ મોટા ભાઈને તો એ ભાજ્યો નહીં રે, હાથી એ રહ્યો, ખેતરમાં.
હા. હા.
તે 10 વીઘા ઘઉં આયા, તે ભાજ્યો કોક કે હેડ આપણે જાવું છે બહાર.
હા.
તે એના અંગાત રાતનો બહાર ગયો.
ભાજ્યાનો લઈને ગયો?
ભાજ્યાનો નહીં.
હા.
એનો શેઠ, મારો ભાઈ એનો ભાજ્યો.
એ તા ભાઈ નો ભાજ્યો?
ઓવે, એટલે એને લઈને ગયો.
એને લઈને ગયો છો કન?
એ શિખર આ ચિયા ગોમ કહેવાય, એરા ગોમ ગયો લઈને. આ બાજુ વડનગર બાજુ ગયા.
તે આ ભાઈને વળાવો ના બાપડાને.
અરે આ વળાવું જ છે, પણ કોઈ ભૂવો ભૂવો હોય તો જન્મ કયો કે યાર, મારે તો મા બાપે ઘેર નહીં યાર.
તે ભૂવો તો છે.
તો તમારા બા?
હા.
ભૂવો તો કોઈ ના કરે,
પણ પેલા તાંત્રિક આવે ને, તાંત્રિક.
ઓવે.
એ રહ્યા.
લાયા લો કે યાર?
ને નોમે ચેવું વળી કે ઠરગી બાબા.
ના હોય.
તાની.
આમ બધું વાળી દે?
બધું કમ્પ્લીટ કરી નાખીએ.
ના હોય.
તાની.
બિયાતા પિયાતા નહીં?
બિયાતા, બિયા તો નામ છોડતું.
ના હોય.
તાની. ખાલી અગરબત્તી, લેબુ ને ચાકુ તઈને જ જો, બીજું માતર બાતર નહીં લેતો.
હે?
ડાયરેક્ટ વાર દે.
તો બોલાવો કે યાર.
હું બોલાવું તને.
હારું, હેડો.
હું કીધું?
હા.
તું શાંતિ બે, તું ચિંતા ના કર, હું વળાઈ નાખું, કીધું.
યાર, કેવું કરે પણ એ રહ્યો.
તો ભાઈ, વળગ્યો તો કરે તો ખરો એ રહ્યો.
હા.
સાચી વાત હે, તો તને બીક તો લાગતી છે ભાઈ.
તમને બતાવું ખાલી હેડજો.
હા?
તમને બતાવું ખાલી હેડજો ખાલી.
હેડજો તાન.
ખાલી હેડજો તો ખરા એમ. ઓ. હા, જોજો.
હા, તો વહેલા બતાવું બરાબર. હા, તો ખાટું હે. હા, તો ભુવો બોલાવો તો હું તો જઉં ગયા.
વાત તો યાર, ભુવા ભુવા
હા, બહાર આવો ભાઈ, બહાર આવો, મને તો બીક લાગે. હા, બહાર જ લેવા?
હા.
હું લઈને આવું એ તાંત્રિક.
હારું, હારું, તાન. ઝડપી આવજો.
હારું, હારું.
હારું, હારું.
ઠગ બાબાની જય હો.
બોલો બેટા, હું કોમ હતું?
તમારું કોમ હતું, એક ભૂત વળગ્યો એક જણા.
એવું હોય?
હવે વારવાનો.
ત્યારે તો આપણે જઈએ, વાંધો નહીં.
હા, આવશો ખરા?
હા.
વારશો કમ્પ્લીટ?
કમ્પ્લીટ.
ન હોય તમારો હાથ થઈ જાતો.
ના થાય તો કયો, હું ખબર બાબા.
પણ હું નહીં લઉં તમારા હા, સરી બરી ચાકુ બાકુ હોય લઈ લો.
હા, વાંધો નહીં. લેડો.
હા, હેડો તાન. જલ્દી હેડજો, જલ્દી, પેલા ભાઈ નખરા કરે.
લેડો તા.
હેડજો બાબા.
ચોકન બતાવજે મને.
મારા ઘરમાં.
એવું? બતાવો ખાઈ છે ભૂત.
હા, હેડો, હેડો. મને તો બીક લાગે, તમે આગળ. હા રે. હા રે.
ક્યાં ના ગયો?
હા.
આ ભોળા વગરનો છે.
સાચી વાત હે. મને તો બીક જબર લાગવા નથી.
એવો?
હું તો નહીં આવું.
ચા?
મારે તો નહીં આવું.
એવો?
ના, આવે આવે છું.
ક્યાં કે ના કયો? આ માથા વગરનો જ છે.
સાચી વાત ને, એ ખેતરમાં દોમો કરવા ગયા હતા કે તે પેલા મોટા ભાઈ નાના ભાઈ ને લાઈટ ચાલુ કરવાનું કીધું. તે ઓઈલીમાં ખબર ભૂત હતો. તે વા થઈ ગયો.
એમાં તાર આવા નાટક કરે ને.
હા, તે એવું કરશું આપડે.
અને તે અગરબત્તી લેતા ને લેબુ લેતા હોય ને. જો એનો મોટો ભાઈ હે.
હા, મોટો ભાઈ છે.
તો અહીંયા બોલાવવા પડશે.
બોલાવ પડશે.
ઓહો, મારા અંગાત જોશે કે?
એમ બોલાવા મેકલો પછી કહું.
તે મેકલો ગમે તે કરીને.
હા, મેકલો યાર તાર.
આ તો ભારે છે કે?
હા.
એ બીવાય નહીં એવો મેં જો.
હા હા.
હા કે?
હારું હારું, તારે તમે બી હા, હું આવું બોલાય.
હા, બોલો તાર.
હારું.
આવતો તો આવી ગયો. મને બીક લાગે પણ આવું કરું, બધું લૂંટી તો લીધા પણ અલગ પણ આ અસલી ભૂત છે માથા વગરનો, મને ના લૂંટી નાખે. મને એવું લાગે પેલો લાવે છે કાળો ભાઈ, પણ મને કાઠું લાગે યાર. આટલે તો હું જાતો ને તે વારી વારી જે મિલતા તો આ તો માથા વગરનો ભૂત છે, મને બીક લાગે. કોકને બોલાવવા પડશે મારા અંગત. ભાઈ મોટો હે ને, બીવા તો ના હોય તો સારું હે, એ મજબૂત હશે કે તમારા અંગાત લેતો જોઈને મને બીક લાગે એકલા તો.
હેલો ભાઈ, પેલા બાપા પણ લેજો હું.
લેડો હવે.
હા, હેલો બાપા.
હા, બોલો બાબા.
હું થયું તું?
યાર, મારા ભાઈના વળગી ગયું યાર જબરજસ્ત, અને મોટા પાયે ભૂત લાગે. આખી રાતના અમને ઊભા નહીં દીધા એને.
આ તો ભોળા વગરનો છે.
ઘોડા વગરનો તો છે, પણ હવે કરવું ટેન્શનમાં આવી ગયો હું.
તો બીવા તો નહીં, તું મારા અંગાત આવજે, હું એને તો હોશ કરી નાખે તું.
ના હોય.
એ તો
બાબાની જય હો.
આ ઠરકી બાબા છે ને, જેવું તેવું કામ નહીં કરે બા.
હા બરાબર.
આ ઠરકી બાબા એમને ના કહેવાય.
એ તો બીવા તો નહીં, હું શું.
હે, અગરબત્તી લેવું લેતા હતા.
હારું, લઈને આવતા.
જલ્દી લઈને આવજો.
હારું.
આ તો રાત પડશે ના કર.
જો બાબા, હું અગરબત્તી લાવ્યો હો.
લાલ દો. હા, હેડજી તાન.
અને લેબુ લાવ્યો.
હા, વાંધો નહીં, હેડ.
બાબા, બરોબર.
હા, બરાબર. અંગાત તું રહીએ તો બીવા તો નહીં.
અરે બાબા, બિહાર તો વાત છોડી દે, હું આખી રાતનો હું તોય નહીં બિયાણો. આ ખાલી વાલો હું જોવા લઈ ગયો ને એટલે હું કહેવા માંડે કે હું તો ઘેર જઉં કે. અરે હું તો કહું ઘેર તો બહાર જા, પણ કોઈ બાબા બાબા હોય તારા બહાર તો લાય. તે કે હું ઓળખું કે ઠરકી બાબાનું નામ છે કે, એટલે હું તો લેતા આવ્યા હતા ત્યારે તમે લેવા આવ્યો.
ત્યાં તો મારા અંગાત આ તો આગો આગો ફરતો હતો.
જબરજસ્ત બિયા યાર, શું કરવાનું?
ભગ્યા, હું તો જઉં.
આ જોજે હાલ જ
હું તો જઉં ભાઈ.
મારા અંગાત રહી આજે તું મારા મારા અંગાત રહી ગયા.
ના ના ભાઈ, હું ના આવું.
જવા દે યાર, હું કઈ ચિંતા કરો, હું શું યાર માથા વગરનું કહેતા હોય તો પકડી લઉં.
બસ બસ, ભોય બે ભોય બે આવડે. ભોય બે આવડે.
બાબા વાલે જાઓ ને.
લઈ જઈને. તાકાત તો આના મોય જ છે. તાકાત તેના ભાઈના મોય વધારે છે. એ લોહી દેતો નહીં. જરૂર નહીં મારે. એનો ભાઈ છે હંગાત.
તો બી હાલો વાળા ખાલી.
વચ્ચે વચ્ચે બે હારો.
બેસે બેસ.
પેલા ભાઈને બોલાવ વચ્ચે હોય.
કોના ચેલા ભાઈ બોલાવાના?
પાંચ જણા બોલાવવા પડશે.
હારું હેડો, હું બોલાવી લઉં.
હારે હા, તો બોલાતા.
તમે તો બિયાતા નહીં, હું શું.
એ ભાઈ હેડજો, આ બાજુ આવો કે યાર, આ બાજુ આવો, તાચીડિયા વગર હોય આવો, બેહો આપણે યાર. ભાઈ થોડો આમ બેસ.
સીધો બેસ ભાઈ.
સીધો બેસ, પગ પગ ખંચેરી. ક્યાં તારો બાબા હોમો બેહો, ઓય બેહો હું. લ્યો, બિયા ગયો નહીં. અરે ભાઈ બેહો બેહો, કા બેહો યાર, હું શું લે?
જીગર તો નામ હોય તો.
અરે બેહો ને બાબા, હું શું ને યાર.
હા, એવો.
તાણે બેહો યાર ભાઈ, ભાઈ બેહો, આ બાજુ બેહો યાર, બિહા નહીં, હું શું ને યાર.
બીક લાગે કોઈ?
બિહા નહીં યાર.
જીગર તો છો ભાઈ.
તાણે બોલો બાબા, કરવાનું આનું?
મને લેબુ પેલો અગરબત્તી લઈ ગઈ.
અગરબત્તી ને લેબુ યાર, ઉભા રહો ઉભા રહો, હું મોય મિલીને આવ્યો, લેતો આવું હાલ.
તમે બેહો ભાઈ, તમે બે, હું લેતા આવું.
લેતા આવો તાણ.
તમારે નહીં જાવ, હું જાઉં. મને બીક લાગે છે.
હા, હેડો. બેસે બાકી બેસ.
કીધું બેસ ભાઈ.
હમ. તો ભારે તો હોકર રહ્યો. આ તો મને આવડતું નહીં વાળતા, નક્કો અનજ તો હું સીધો કરી નાખું લે. મને ખાલી શીખવાડજો તમે.
ચિંતા ના કરો તો હું વાળીને લઈ જવાનો છું.
હા જોડો.
આ ગમે તો બોડા વગરનો તો આપણો થઈ ગયું.
હા લ્યો ભાઈ.
લે ભાઈ, છરકી બાબા. છરકી બાબા, તમે લાયા હો?
બોલો, અગરબત્તી લેબુ નહીં કરવાનું આપડે?
હા, અગરબત્તી હળગાવો.
હળગાવવું પડશે.
ઓવર.
હા જોડે તાર. લ્યો, તમે તો હળગાવો કે તમારા હાથી.
ના, હું ભાઈ, આ શાંતિ પડી ગઈ હારું.
અરે પડી જ જાય કે હું શું ને યાર.
આ નકર માર ફારે ચાલે તો શું કરે?
ફારે ચડો તો હું ચો ઝાલ્યો તો પૂછો કે બાબાને.
ના દોઈ પાછું ઘરમાં આવી જાય, મને બીક લાગે મારા ગોધરા.
ના જાય યાર, તમે શું કઈ ચિંતા કરો, બેહેરો ખાલી.
મારા ગોધરા પર ચડી જાય તો આ તો તાકા મારા મારા હું તાકા હતો જો એ.
ઊભો તો પેલી સાઈડ જતા રહો.
ભાઈ તમે લખો
હા જોડો.
બસ બસ.
બાબા જલ્દી કરજો હો. મને મારી ઘટના ચાલુ કર.
બાબા કહેતા હોય તો હું હાથ આવી દે હૈ રહું તમારે આમ ફેવરાવા.
ઓહો હેરો.
હેડો તાણ. બેસે, હલતો બલતો નહીં.
શી હોબીવા નહીં જવા પૂરવા?
ના ના.
હા, બસ બસ બસ.
બરોબર, લેવડો તાણ.
પગ ખંચીને ભોકાઈ નાખીને.
પગ ખંચેરી.
એ ચાલ્યા.
ઉભો થાય. ઉભો થા.
હું પેલા મહારાજા ઘેર જતા હતા.
મારે આવા ઉભા રહેજો હો.
રાખી દે, રાખી દે, રાખી દે.
બસ.
તાળો મારી દે, તાળો મારી દે.
ઓય, બારના ના કરો તો બારે નહીં તાજ રે.
પેલા મહારાજા ઘેર જતા આવું.
ના, પેલા ભાઈને બોલાવ, પેલો ભાઈ સારું કરે.
બોલાવ.
ઓહો, એને બોલાવ.
એ ભાઈ હરજો.
આવું આવું હેડો બાબા, કઈ ચિંતા કરો યાર.
હરજો, આ તો મને કે બીવાય, મને તો બીક લાગે.
તમે યાર બીહો જ છો કે બિહાર ના હોય બાબા અંગાથી ખાલી મને વિદ્યા શીખવા દે પછી વાત.
હા, સાચી વાત છે.
આ ભાઈના માં તો હિંમત કેટલી ખબર?
હા.
એના મોં તો માથા વગર નતું યાર.
તાણે તોય વાળી લીધો યાર, પૂછો.
તોય કયો ચાલે તો એને?
લેડો બાબા, તો જાઓ પેલા જઈને મિલતા આઈએ.
મા કાકુ તો આ
શું કરવાનું?
મને તો બીક લાગતી, ડોળા કાઢતો મારા મને તો ડોળા કાઢતો તો.
બીક તો મને લાગતી હતી. ડોળા એ તો કાઢે જાય, હું આછી રાત ચીધી કાઢી છે બાબા તાણે.
એ તો સાચી વાત તાર કેવી હો.
જીગર તો એના માં ભાઈ.
હા, સાચી વાત હો. તું એનો નાનો ભાઈ કે મોટો ભાઈ?
વચ્ચે જ ભાઈ યાર.
વચ્ચે જ ભાઈ.
અરે મારે નેનો ભાઈ યાર.
અને મોટો ભાઈ તો ગયા હા.
રાતે અમે દોમા વાળવા ગયા હતા કે એટલે મને આવું થયું તું યાર.
હા, દોમા વાળા ગયા.
હા, એટલે મેલ દો.
બાબા, કેવી મેલવાનું હોય?
લાવો.
ભાઈ, હું તો નહીં પકડું હો.
લેબુ બેબુ કાપી નાખજો હો. યાર બાબા, થોડું સાઈડમાં કરો, આ તો રોડ પર હે યાર.
ના, એ તો ચાલશે તો.
ના ચાલશે નહીં, થોડું સાઈડમાં કરો, આ તો કોઈક આવતું કરતું યાર.
એટલે રાખો.
હા, એટલે રાખો. તને લેબુ કટિંગ કરી નાખો.
આ જાય લે, આ જાય, પેલો જાય.
શું કહેવાનું, હું દેખાય?
એટલે બિલાડી, લે આ લે.
અગરબત્તી વગર નાખો.
બસ.
બસ બસ.
બિયારણ તો જરૂર નહીં કાંઈ આમ કેતા તો લાત માર દઉં.
ના, લાત નહીં મારવાની.
માર દઉં યાર.
ના ના.
લે તું વધારનું કે.
તમે મારા અંગાત આવો.
આય જો યાર.
મારા અંગાત ખાલી કોમ કરજો ખાલી.
હારું હારું.
ન મને મારી બીક ગાઢશો માં. મને દોયડો કરી આપજો.
ના, તારું કામ નહીં કન.
મને દોયડો કરી આપજો.
મારું કોમન.
હા, તારું કામ જ છે.
હારું, હેડો તાણ.
પણ મને
તારામાં જીગર ભાઈ.
હા, જીગર હે ને?
બાંગ કાકા.